સમાચારો પર નજર કરીએ તો જળશક્તિ મંત્રી C.R. પાટીલનો નવા વર્ષની સંદેશ સામે આવ્યો છે. જળશક્તિ મંત્રી C.R. પાટીલે દેશવાસીઓને તથા સુરતવાસીઓને પાઠવી છે શુભેચ્છા. લોકલ ફોર વોકલના સૂત્રને સાકાર કરવાની કરી અપીલ. કેન્દ્રીય મંત્રીના નિવાસ સ્થાને શુભેચ્છા આપવા લોકોની ભીડ ઉમટી. નવા વર્ષમાં રેઇન વોટર હાર્વેસ્ટિંગને વધુ વિકસિત કરવાની અપીલ કરાઈ છે. સાથે જ પાણી સંરક્ષણને લોક આંદોલન બનાવવાનો સંદેશ, શુભેચ્છા સંદેશ સોશિયલ મીડિયા પર વાયરલ થયો.
નવું વર્ષ શરૂ થાય છે. ગુજરાતમાં અને આખા દેશમાં દિવાળી પછીનું આવતું આ નવું વર્ષ, જેની આપણે કાગ ડોળે રાહ જોઈએ છીએ. કોઈ પણ નવા કામ શરૂ કરવા માટે પણ આપણે નવા વર્ષની રાહ જોતા હોઈએ છીએ. એક નવી ઉર્જા સાથે, એક નવી તાકાત સાથે, એક નવા વિચાર સાથે આપણે સતત આગળ વધવાનો પ્રયત્ન અને એની શરૂઆત નવા વર્ષથી કરવા માટેની મનમાં ઈચ્છા પણ હોય છે. દિવાળીનો તહેવાર, દિવાળીના દીપ પ્રગટાવીને આપણે અંધકાર દૂર કરીને અજવાળા તરફ જ્યારે આગળ વધીએ છીએ ત્યારે એનું પહેલું પગથિયું છે નવ વર્ષ. અને આ દિવાળી, આ નવ વર્ષ દેશવાસીઓ માટે પણ ભરપૂર ખુશીઓ લઈને આવ્યું છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જે લાલ કિલ્લા ઉપરથી કહ્યું છે કે જીએસટીમાં રાહત આપીશ, પણ રાહતનો ફાયદો કેટલો થશે એ જ્યારે પ્રત્યક્ષ રીતે આખા દેશ સામે આવે છે ત્યારે સૌ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો આભાર પણ માને છે.